નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. ધારી તાલુકાના કુબડા ગામના ભારતીય લશ્કરના જવાન વય મર્યાદાના કારણે નિવૃત્ત થઈ માદરે વતન પરત ફરતા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું. ભારત દેશના સીમાડાઓનું રક્ષણ કરનાર અને કુબડા ગામના રહીશ, સમગ્ર ધારી તાલુકાનું ગૌરવ એવા ભારતીય લશ્કરના જવાન રોહિતભાઈ રાઠોડ વય મર્યાદાના કારણે નિવૃત્ત થયા છે અને પોતાના વતન, પોતાની જન્મભૂમિ ખાતે પોતાના પરિવાર પાસે પધાર્યા, ત્યારે સમગ્ર ધારી તાલુકામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. નિવૃત્ત લશ્કરના જવાનને આવકારવા માટે લોકો એકઠા થયા. રોહિતભાઈ રાઠોડનું તબતબાભેર સ્વાગત કરવામાં આવ્યું. રાઠોડ પરિવાર અને કુબડા ગામના ગૌરવશાળી નવયુવાને ભારતીય લશ્કરમાં 17 વર્ષ સેવા આપી ભારતના સીમાડાઓની રક્ષા કરી. તેમના આગમનને આવકારવા માટે લોકો ઉપસ્થિત રહ્યા. સાથે જ સંવિધાનના ઘડવૈયા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે તેઓ આવી પહોંચ્યા હતા, ત્યારે બાબા સાહેબની પ્રતિમાને હાર તોરા કરી જય ભીમના નાદ સાથે તેઓ કુબડા રવાના થયા. કુબડા ગામના લોકોએ પણ તેઓને આવકારીને સન્માનિત કર્યા. આ પ્રસંગે એક સામાજિક કાર્યક્રમનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં હેમંતભાઈ ચૌહાણ, માયાભાઈ આહિર, હરેશભાઈ શ્રીમાળી સહિતના નામી અનામી કલાકારો કુબડા ખાતે પધાર્યા અને સાધુ સંતો પણ આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા. સમસ્ત ધારી તાલુકાના લોકોને ભાવભીનું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું.
આજે કુબડા ગામે અમારા કુબડા ગામના રાઠોડ પરિવારના સપૂત, જે આર્મીમાંથી નિવૃત્ત થઈ 17 વર્ષની નોકરી કરીને નિવૃત્ત થયા અને કુબડા ગામે પધારી રહ્યા છે, એમનું હર્ષોલ્લાસ સાથે સમગ્ર ગામ અને ધારી તાલુકાની જનતાએ એમનું સ્વાગત કર્યું છે. કુબડાની અંદર પણ ખૂબ મોટો પ્રોગ્રામ છે, ડાયરો છે, એમનું સન્માનનો કાર્યક્રમ છે. રાજકીય મહાનુભાવો, સામાજિક અગ્રણીઓ, સંતો મહંતો પધારવાના છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આદર્શોને ધ્યાનમાં રાખીને ભાઈ રોહિત રાઠોડે અમારા ગામનું ગૌરવ વધાર્યું છે, દેશની સેવા કરી અને તમામ લોકોને એક રાહ ચીંધ્યો છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે એમનો નિવૃત્તિનો સમય હજી પણ દેશભક્તિ માટે એ વિતાવે એવી એમને શુભેચ્છા પાઠવું છું.